મોરબી વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિમાંથી હું સભ્ય તરીકે શ્રી ધર્મેન્દ્રભાઈ ઉભડિયા મારું નામ છે. વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એ માટેનો બધા કાર્યક્રમો કરતા હોઈએ છીએ. એ સિવાય પણ વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ઇનામ તો એક વસ્તુ આપણે આપીએ છીએ, પણ એના થકી જે વિદ્યાર્થીઓનો ઘણો બધો ઉત્સાહ વધતો હોય છે. એ સાથે પણ એવા સાંસ્કૃતિક કાર્યક્રમ જેમ કે શિક્ષણ સાથે છોકરામાં જે પ્રતિભા રહે છે એ બહાર નીકળે એના માટે એવી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ અમારા શિક્ષણ સમિતિ કરતી હોય છે. જેમ કે દાખલા તરીકે મહેંદી સ્પર્ધા, સુલેખન સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ, એવી બધી ઘણી બધી અમે પ્રવૃત્તિ કરતા હોય છે. એ સિવાય અમારી વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિનો મુખ્ય ઉદ્દેશ, મેઇન એજન્ડા એ છે, એક અમે સુદામા સન્માન યોજના કરીને અમે એક સહાય લઈને આવ્યા છીએ. શ્રી વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ કોઈ પણ વરિયા પ્રજાપતિ સમાજના એવા કોઈ વિદ્યાર્થી હોય જે આર્થિક રીતે પગભર ન હોય, બરોબર છે, અને એની ફી એ લોકો ન ભરી શકતા હોય, તો અમારી સમાજના નિશ્ચિત કરેલા 2-3 સભ્યો જઈ, બરોબર છે, એને તપાસ કરી અને એની ડેટા લઈ કે એને આપવા યોગ્ય છે તો એને આપી અને એની 12 મહિનાની સ્કૂલની ફી ભરી દઈએ છીએ, બરોબર છે. એના માટે દાતા પણ અમને વરિયા પ્રજાપતિ સમાજમાંથી ઘણા બધા દાતાઓનો પણ અમે આભારી છે કે અમારી માથે આવડો મોટો વિશ્વાસ મૂકી અમને આ સહાય આપે છે. અને એની સહાય થકી કોઈ એવા મધ્યમ વર્ગના પરિવારના જે વિદ્યાર્થીઓ છે અમે એની ફી પણ ભરી શકીએ છીએ. એ સિવાય પણ વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ અમે અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરતા હોઈએ છીએ, જેથી કરીને આગળ એ વિદ્યાર્થીઓને પ્રેરણા મળે. આ વખતનું મુખ્ય એ છે કે અમારી પ્રજાપતિ સમાજમાંથી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કે પછી કલેક્ટર સાહેબ, પછી RTO inspector સાહેબે આવેલા છે, બરોબર છે, એના હસ્તે ખુલ્લો મુકાયેલો છે આ કાર્યક્રમને. અને એમને પણ એની જીવનની એ ટૂંકમાં એ ગાથા કીધેલી છે કે જેના થકી વિદ્યાર્થીઓને કંઈક પ્રેરણા મળે કે અહીંયા સુધી પહોંચવા સુધીની સફર એ કેવી રહી છે એની, બરોબર છે. આ અમારી વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિનું એક કાર્યશૈલી હતું. ખૂબ ખૂબ આભાર.
મારું નામ ભાવેશભાઈ માવજીભાઈ મેજડિયા.
આજરોજ જે કાર્યક્રમ
એમાં વિદ્યાર્થીની કુલ સંખ્યા 84 છે. એમાં અતિથિ જે ધોરણ 10માં ફર્સ્ટ નંબરને અમે રનિંગ શિલ્ડ આપીને અને તેને સન્માન કરી છે. અને આ વર્ષ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અમે એને રનિંગ શિલ્ડ પણ આપી છે.